આણંદમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી વધુ એક અકસ્માતની ઘટના. નાવલી પાસે નશાની હાલતમાં કાર હંકારી લઈને લીધું અડફેટે. સ્થાનિકો દ્વારા નશામાં ધૂત આરોપીને ઝડપી પોલીસને સોંપ્યો. દારૂના નશામાં ચોર કાર ચાલકે બાઇક ચાલકને ટક્કર મારી ઈજાઓ પહોંચાડી. બલેનો ગાડીથી નાપાડના એક આધેડને અડફેટે લીધો. અકસ્માત સર્જનાર નશાની હાલતમાં હોવાની માહિતી. ગાડીમાં પાણીની બોટલ તેમજ બેગમાં વિદેશી દારૂ હોવાની શક્યતા. આણંદ ગ્રામ્ય પોલીસે ઘટના સ્થળે પહોંચી આરોપીની અટકાયત કરવા તજવીજ હાથ ધરી. ઇજાગ્રસ્તને 108ની મદદથી સારવાર અર્થે ખસેડાયો. ભર બપોરે દારૂના નશામાં ચૂર કાર ચાલક કાર હંકારી સર્જ્યો અકસ્માત. ક્યાં સુધી ગાંધીના ગુજરાતમાં ચાલશે દારૂનો કાળો કારોબાર? ક્યાં સુધી દારૂના નશામાં ચૂર થઈ આવા દારૂડિયા અકસ્માતની ઘટનાઓ સર્જ્યા કરશે? તથ્યકાંડ બાદ તાજેતરમાં જેનિસ કાંડ જેવો જ અન્ય એક કાંડ. નાવલી પાસે સર્જાયેલ જેનિસ અકસ્માતમાં ચાર લોકોના મોતને હજી પણ સમય વીત્યો નથી, ત્યાં તો વિસ્તારમાં વધુ એક ડ્રિંક એન્ડ ડ્રાઈવની અકસ્માતની ઘટના બની. થોડા સમય પહેલા જ આણંદના નાવલી પાસે જેનિસે અકસ્માત સર્જી ત્રણ બાળકોને અડફેટે લીધા હતા, જેમાં સાત લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જે પૈકી ચાર લોકોએ જીવ ગુમાવ્યો હતો. હજી ગતરોજ જ આરોપી જેનિસને જેલના સળિયા પાછળ ધકેલાયો છે. તે જ વિસ્તારમાં ભર બપોરે વધુ એક દારૂડિયો નશામાં ચૂર થઈને એક બાઇક ચાલકને અડફેટે લઈ ઘાયલ કર્યા છે.